ઉધના વિસ્તારમાં ગેસ સિલિન્ડરની ચોરી કરનાર ચોરને લોકોએ મેથી પાક ચખાડ્યો હતો. સુરત શહેરના ઉધના વિસ્તારની કાશીનગર સોસાયટીમાં ગેસ સિલિન્ડરની ચોરીની ઘટના બની હતી, જેમાં એક ચોર રિક્ષામાં આવ્યો હતો અને ગેસ સિલિન્ડર ભરેલા ટેમ્પોમાંથી ત્રણ ગેસ સિલિન્ડર ઉઠાવી ફરાર થઈ ગયો હતો. આ સંપૂર્ણ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સીસીટીવી ફૂટેજના આધારે આજે સ્થાનિક લોકોએ ચોર રિક્ષા ચાલકને ઝડપી પાડ્યો હતો. સાથે જ રોષે ભરાયેલા લોકોએ ચોરને રિક્ષા બાદ થાંભલા સાથે બાંધી મેથી પાક ચખાડ્યો હતો. ગતરોજ થયેલી આ ચોરીની ઘટનાના સામે આવેલા સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે ટેમ્પોમાં ગેસ સિલિન્ડર ભરેલા છે, ત્યારે એક રિક્ષા ચાલક શખ્સ શાંતિથી ત્યાં પહોંચે છે. પહેલા તે તેની રિક્ષાને ટેમ્પો પાસે પાર્ક કરે છે અને પછી એક પછી એક ત્રણ ગેસ સિલિન્ડર ઉઠાવી રિક્ષામાં મૂકે છે. કોઈ ગભરાટ વિના આ સમગ્ર ચોરી અતિશય આરામથી કરે છે. બાદમાં સ્થળેથી આરામથી રિક્ષા લઈ અને ફરાર પણ થઈ ગયા છે. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ જેમ જેમ વાયરલ થયા તેમ તેમ લોકોમાં ગુસ્સો ફાટી નીકળ્યો હતો. સ્થાનિક લોકોએ ચોરની ઓળખ કરી અને તેને આજે પકડી પાડ્યો હતો. જો કે પોલીસ આવે તે પહેલા જ લોકો પોતે જ ન્યાય આપી દેવાના મૂડમાં આવી ગયા હતા અને ચોરને તેને જ રિક્ષામાં બેસાડી બાજુના ખૂણા સુધી લઈ જવામાં આવ્યો હતો. અહીં તેને એક થાંભલા સાથે બાંધી માર મારવામાં આવ્યો હતો. લોકો એક પછી એક તેને ધપાટ મારતા હતા, તો કેટલાક વીડિયો બનાવી રહ્યા હતા. કેટલાક લોકો તો ઉલટા સવાલ પૂછતા હતા કે કેટલા સિલિન્ડર લેવા આવ્યો હતો. જે બાદ સ્થાનિકોએ આખરે ચોરને ઉધના પોલીસને હવાલે કર્યો હતો. ઉધના પોલીસે આરોપી વિરુદ્ધ ચોરીની ફરિયાદ દાખલ કરી તેના પાછળના રેકોર્ડની તપાસ શરૂ કરી છે. તો આરોપીનું નામ અશોક માંગીલાલ બિશ્નોઈ છે અને તે મજૂરી કરે છે. હાલ ગામ ડુંડી, આનંદ બિલ્ડિંગ બસો ચાર, સુરતમાં રહે છે અને મૂળ ગામ જારોદા, તાલુકો મેડતા, સિટી નાગોર, રાજસ્થાનનો રહેવાસી છે.